નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની ખૂબ જ ખ્યાતનામ અને તબીબી ક્ષેત્રે હરણફાળ ભરતી હોસ્પિટલ એટલે કે નિરાલી હોસ્પિટલ, અને નિરાલી હોસ્પિટલની અંદર સ્કિન અને હેર ચેકઅપ કેમ્પનું ફ્રીમાં આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ત્રીસમી જાન્યુઆરી અને એકત્રીસમી જાન્યુઆરી દરમિયાન સવારના દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી નિરાલી હોસ્પિટલની અંદર સ્કિન અને હેરને લગતી તમામ તકલીફોનું ફ્રી નિદાન ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને રજિસ્ટ્રેશન ઓન સ્પોટ પણ થઈ શકે છે. જેની અંદર ખીલ અને પિમ્પલ્સ, ફંગલ ચેપ, શુષ્ક ત્વચા, સફેદ ડાઘ સાથે ડાર્ક સ્પોટ્સ, મેલ્સાઝ અને પિગમેન્ટેશન, સાદા અને ચેપી મસાઓ, એલર્જી, વાળ ખરવા પડવા અને ખોડો થવો વગેરેની તમામ તપાસો જે ખરી એ ફ્રીની અંદર કરવામાં આવશે. અને આજરોજ એ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે અમારા પ્રતિનિધિએ ત્યાંની મુલાકાત લીધી, તો ડૉક્ટર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
Hi, this is Doctor Apeksha, M D Skin and V D, that is dermatologist and cosmetologist. આપણે અહીંયા ઓર્ગેનાઇઝ કર્યું છે camp on thirty and thirty first of January at Nirali Hospital. It's a free camp, registration charges with all facilities, R F cautery removal છે, કેમિકલ પીલિંગ છે, એક્નેનું treatment, pimples, fungal infection, eczema, psoriasis એવી મલ્ટિપલ જાતની બીમારી આપણે કવર કરીએ છીએ કેમ્પમાં. I am happy to see કે પેશન્ટ એટલા અવેર છે સ્કિનને લઈને કે પ્રોમ્પ્ટ ટ્રીટમેન્ટ લેવા આવે છે. વાયરલ ઇન્ફેક્શન્સ હોય, ચેપી મસા હોય, સાદા મસા હોય, એ બધાની રિમૂવલ થાય છે આપણે અહીંયા.
સાથે જો વાત કરવામાં આવે તો કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ અથવા તો અલર્ટનેસ કઈ બાબતમાં બતાવવું જોઈએ?
ઓકે, ફર્સ્ટ થિંગ એ છે કે કોઈ બી સ્કિનની ડિસીઝ લિટલ લેવલ પર થાય ને માઇનર અમાઉન્ટમાં થાય તો બી તમારે ડૉક્ટરને બતાવી દેવું જોઈએ. મેડિકલ પર જઈને ક્રીમ લઈ લીધી, અહીંયા ત્યાં બતાવી દીધું, એના કરતાં always consult an M D doctor for the same, કે તમે બતાવી દો, ટ્રીટમેન્ટ લો અને ફરી ફોલોઅપ પર જાઓ ડૉક્ટર પાસે. ડૉક્ટરને ખબર રહે કે તમે શું લઈ રહ્યા છો, કેટલા ટાઈમ સુધી લઈ રહ્યા છો, પછી બંધ કરાય. જાતે સેલ્ફ ટ્રીટમેન્ટ થોડું અવોઇડ કરવાનું છે. અમુક પેશન્ટ્સ આવે છે, બચ્ચાઓમાં કોઈક બી ક્રીમ લગાવી દે છે અને પછી સ્કિન ડેમેજ થઈને આવે છે, તો એ વસ્તુને ટ્રીટ કરવી થોડી અઘરી થઈ જાય છે.
સ્પેશિયલી જ્યારે વિન્ટર સિઝન ચાલે છે તો ક્રીમને સ્કિનને થોડુંક વધારે પ્રોટેક્ટ કરવું પડતું હોય છે, તો એ વિશે થોડી માહિતી પ્લીઝ.
યસ, સ્કિન વિન્ટર સિઝનમાં હ્યુમિડિટી ઓછી થઈ જાય, so we need to add moisturizer. આપણે તમે સિમ્પલી કોકોનટ ઓઇલ અપ્લાય કરો, કોઈ મેડિકેટેડ ક્રીમ અપ્લાય કરો, but it has to be applied on the skin. હંમેશા મોઇશ્ચરાઇઝર સ્કિન પર રહેવું જોઈએ.
તો આ પ્રમાણે નિરાલી હોસ્પિટલની અંદર બે દિવસીય સ્કિન ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મોટા પ્રમાણની અંદર દર્દીઓ પણ લાભ લઈ રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम, मगर माँ बाप को भूलना नहीं।
Matru Devo Bhava, Pitru Devo Bhava. We owe everything to our parents. Let's celebrate fourteenth February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.